ધારી તાલુકાના ચલાલા નજીક આવેલા ગોપાલગ્રામમાં દીપડાનો આતંક જોવા મળ્યો. ગોપાલગ્રામમાં રહેતા સરધારાભાઈની વાડીએ પરપ્રાંતીય મજૂર બકુલભાઈ ચિમનભાઈ પારગી ઉપર દીપડા દ્વારા હુમલો કરાયો. હુમલાગ્રસ્ત ચિમનભાઈને તાત્કાલિક 108 મારફત સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા. દીપડા દ્વારા હુમલો થનાર પરપ્રાંતિને કાન તેમજ પગના ભાગે દીપડા દ્વારા ઈજા કરવામાં આવેલ છે. વાડી માલિક દ્વારા વન વિભાગને જાણ કરાતા તાત્કાલિક દીપડાને પકડવા માટે તજવીજ હાથ ધરવામાં આવી. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
મારું નામ છે દકુભાઈ ગોકળભાઈ સરદારા, ગોપાલગ્રામ. મારી વાડીની બાજુમાં ભાઈ મજૂરને રાતે 12 વાગ્યે હુમલો કર્યો છે. એનો પગને વીખી નાખ્યો છે.
અચાનક ક્યાં લાવ્યા છો તમે?
અત્યારે સિવિલ અહીંયા ગોપાલગ્રામ દવાખાને, સરકારી દવાખાને લાવ્યા છે.
આજે રાતે 12 વાગ્યે અમારા બાજુમાં વાડી છે, એ ભાઈને દીપડાએ હુમલો કર્યો.
પછી?
પછી એ સવારમાં પછી અમે જ્યાં અહીંયાથી પછી અહીંયા સરકારી દવાખાને લાવ્યા. અહીંયાથી પછી 108માં લઈ ગયા.